દીકરીને શેરો બનાવીને તમે ખવડાવશો, આ વડવાળી તમારી પેઢીની પેઢીઓ અન્ન ધન નહીં ખૂટવા દે. કારણ કે આંતરડીના જે આશીર્વાદ લાગે છે ને, દુનિયાની તાકાત નથી એનો કોઈ વાળ વાંકો વાળી શકે. અન્ન અને દાન, આથી હું મોટું કોઈ મહાન દાન માનતો નથી. આ મોટા મોટું દાન, કોકને ખવડાવો, કોઈકને વસ્ત્ર આપો, આ મોટું દાન છે. બીજી વાત દીકરીઓ, તમારા કોઈ કાર્ય ન થયા હોય, ભગવતી આવું ન કરે તો ડોક્ટરને હું ભગવાન માનું છું. ભગવાનનો નાનો ભાઈ છે. કોણ છે? ડોક્ટર ભગવાનનો ભાઈ છે. દવા અને દુઆ બે રાખજો મારા હાવજ. તમને કોઈ કે તમે આ નડે છે, કરેલું છે, મૂકેલું છે, જે મૂક્યું મને દઈ દેજો, પણ તમે કોઈની વાતમાં ન આવશો ને.